દર્શક મિત્રો, અત્યારે અમે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ઊભા છે કે અત્યારે એકાએક પેસેન્જર પ્લેન છે તે ક્રેશ થઈ જવાનો બનાવ સામે આવ્યો છે. સીઆઈએસએફ તેમજ અહીંયા પોલીસના જવાનો, ફાયર વિભાગના જવાનો તમામે તમામ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. હાલ જે માણસો છે તેમનું ભડથું થઈ ગયું છે. જે રીતે દુર્ઘટના સામે આવી છે તે ખૂબ જ દર્દનાક છે, દુઃખનાક છે. ને આપ જોઈ શકો છો કે આ જે જગ્યા છે, આ પાંખ છે તે એરોપ્લેનની પાંખ છે. અહીંયા અચાનક જ જે એકાએક ખામીઓ આવવાના કારણે પ્લેન છે તે ક્રેશ થયો હતો અને આ ઘટના સામે આવી છે. હાલ આપ જોઈ શકો છો કે રાહત અને બચાવની કામગીરી છે તે ફાયર વિભાગના જવાનો દ્વારા કરવામાં આવી રહી છે. ધુમાડાના ગોટે ગોટા છે મારી પાછળ આપ જોઈ શકો છો કે દૂર દૂર સુધી ઉમટી રહ્યા છે. અહીંયા તમામ જવાનો છે તે અહીંયા દોડી રહ્યા છે, મદદમાં પહોંચી રહ્યા છે ને આજે એકાએક 2-2:30 વાગ્યાની આસપાસ જે છે તે બનાવ બની ચૂક્યો છે. ને અહીંયા આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે રેસ્ક્યુની કામગીરી છે તે કરવામાં આવી રહી છે ને કેટલાક લોકોના મૃત્યુ પણ નિપજ્યા છે. અત્યારે ખૂબ જ અગ્નિ જે દોડાદોડીવાળી પરિસ્થિતિ છે. તમામ જવાનો છે તે કામમાં લાગ્યા છે. રેસ્ક્યુ કરવું એ ખૂબ જ મહત્વનું છે. તમામ અમદાવાદ પોલીસના જવાનો છે, ઉચ્ચ અધિકારીઓ છે, સીઆઈએસએફના જવાનો છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. અને આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે મેઘાણીનગર વિસ્તારમાં એકાએક બપોરના સમય છે તે આ પ્લેન ક્રેશ થયો છે. ને અહીંયા આપણે સ્થાનિકો સાથે પણ વાતચીત કરીશું. શું નામ છે તમારું?
પિયુષ પરમાર મારું વાત છે.
ક્યાં રહો છો ભાઈ?
હું રહું છું અહીંયા મેઘાણીનગર જ રહું છું.
અચ્છા, શું કેવી રીતે ઘટના બની?
ખબર નહીં પડી, અચાનક ધુમાડા બધા આ ભાગમ દોડ અમને ખબર પડી કે અહીંયા પ્લેન ક્રેશ થયેલો છે અને અચાનક જોયું તો અહીંયા પ્લેન ક્રેશ થયેલો છે. અમે બી ખૂબ ટેન્શનમાં આવી ગયા કે અહીંયા આપણે ઇન્ડિયા જવાની બધા અહીંયા તૈનાત થઈ ગયા છે. બધા મ્યુનિસિપાલિટી લોકો બી અહીંયા હાજર રહ્યા છે અને બધા લોકો અત્યારે જે એની પ્રોબ્લેમ ચાલે છે એ સોલ્વ આઉટ કરી રહ્યા છે. એટલે જેટલું બને એટલું મદદ કરવા.
એ કેટલા વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો?
આ લગભગ 2-3 કલાક પહેલાં જ થયું છે અત્યારે.
અચ્છા, પેસેન્જર વિમાન હતું?
એ અમને કોઈ આઈડિયા નથી, પણ હવે જશે એટલે ખબર પડશે શું હતું શું નહીં. હવે આગળ જો તપાસ ચાલુ જ છે, શું એ શું નહીં સાહેબ.
અચ્છા, ચોક્કસથી આ પિયુષભાઈ છે તેના સ્થાનિક છે, તેઓને આ ઘટનાની જાણ થઈ એટલે તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. હું સ્પોટના દ્રશ્ય આપને બતાવવા માંગીશ. સીધા આપ જે દ્રશ્ય છે તે જોઈ શકો છો કે અહીંયા મેઘાણીનગર વિસ્તાર કહેવાય છે અને અહીંયા આ પ્લેન છે તે એકાએક ક્રેશ થયો છે અને અહીંયા ક્રેશ થયા બાદ હાલ રેસ્ક્યુની કામગીરી છે તે પૂરજોશમાં ચલાવવામાં આવી રહી છે ને અત્યારે કેટલાક લોકોના મોત પણ નિપજ્યા હોય તેવી વાત જાણવા મળી છે. અહીંયા જવાનો છે તે અહીંયા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. સીધા આપ દ્રશ્ય મારા સામે જોઈ શકો છો કે ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે અને ફાયર વિભાગના જવાનો, પોલીસના જવાનો છે તે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે ને આ સ્થિતિ છે તે ખૂબ જ વિકટ બની છે. આ બપોરના સમયે જ આ એકાએક છે તે બનાવ બનવા પામ્યો છે ને આ પરિસ્થિતિનું છે તે નિર્માણ થયું છે. સીધા જ આપ દ્રશ્યમાં નિહાળી શકો છો કે અહીંયા જે ઘટના બની છે બપોરના સમયે ને આ પ્લેન હવે પેસેન્જર પ્લેન છે કે સામાન્ય પ્લેન છે તે એક તપાસનો વિષય છે, પરંતુ આ ઘટના બન્યા બાદ હાલ રેસ્ક્યુની કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
આપ સીધા એ દ્રશ્ય તમને હું બતાવવા માંગીશ, કેમેરામેનને વિનંતી કરીશ કે હાલ અચંપાભરી સ્થિતિ છે. તમામ જવાનો છે તે અહીંયા કામે લાગ્યા છે. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાના પૂરતા પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે ને જે આ દુર્ઘટના બની છે, આ દુર્ઘટનાના પગલે હાલ જવાનો છે તે કામગીરી કરી રહ્યા છે ને આપ જોઈ શકો છો કે અહીંયા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. અચાનક આ બિલ્ડિંગ પાસે પ્લેન છે તે ક્રેશ થાય છે ને આમાં કેટલાક લોકોના મોતની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ને આ રેસ્ક્યુ છે તેની કામગીરી પણ ચાલી રહી છે. આપ સીધા અહીંયા જે પરિસ્થિતિ છે તે ખૂબ જ વિકટ છે. જવાનો છે તે કેવી રીતે વધારેમાં વધારે ને જલ્દીમાં જલ્દી આગ પર કાબુ મેળવી શકાય, રેસ્ક્યુ કરી શકાય તે માટેના તેમના પ્રયત્ન છે તેઓ કરી રહ્યા છે. ને આપ જે દ્રશ્યમાં હું પ્લેન જે બપોરના સમયે કોઈ ટેકનિકલ ખામી સર આ પ્લેન ક્રેશ થઈ શક્યું હોય તેવી કહેવાય રહ્યું છે ને હાલ જવાનો છે તે પૂરજોશમાં અહીંયા કામગીરીમાં લાગ્યા છે. ફાયર વિભાગના જવાનો છે તે પણ કામગીરી કરી રહ્યા છે. સીધા દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે એ હાલ જે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. અચાનક જ બપોરના સમયે એકાએક છે તે આ દુર્ઘટના.